નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. મોરબી તેરસો એકથી પંદરસો ને ઓગણત્રીસ, ધ્રાંગધ્રા અગિયારસો ચૌદથી ચૌદસો ને બાસઠ, પાટડી તેરસો સિત્તેરથી ચૌદસો ને પચાસ, રાજકોટ તેરસો ચાલીસથી ચૌદસો ને બાણું, ખેડબ્રહ્મા ચૌદસો એકથી ચૌદસો ને ચાલીસ, અમરેલી સાતસો સિત્તેરથી પંદરસો ને અગિયાર, ચોટાણા તેરસો સિત્તેરથી ચૌદસો ને છ, ખાંભા બારસો એકસઠથી ચૌદસો ને પાસઠ, જેતપુર એક હજાર એક્યાસીથી પંદરસો ને ચાલીસ, વડાલી તેરસો પચાસથી પંદરસો ને અગિયાર, આંબલિયાસણ ચૌદસો વીસથી ચૌદસો ને સિત્તેર, ધ્રોલ તેરસોથી પંદરસો, હળવદ તેરસો વીસથી પંદરસો ને ચાર, ટીટોઈ તેરસો પચાસથી ચૌદસો, સાવરકુંડલા તેરસો પંચ્યાસીથી પંદરસો, બહુચરાજી તેરસો સિત્તેરથી ચૌદસો ને પાસઠ, વાંકાનેર બારસોથી પંદરસો ને ત્રણ, જસદણ તેરસોથી ચૌદસો ને સાઠ, વિસાવદર અગિયારસો પંચોતેરથી ચૌદસો ને એકસઠ, બાબરા ચૌદસો પચાસથી પંદરસો ને બત્રીસ, જાદર ચૌદસો પચીસથી ચૌદસો ને એંસી, હિંમતનગર તેરસો પાંત્રીસથી ચૌદસો ને ચોર્યાસી, હરસોલ ચૌદસો એકવીસથી ચૌદસો ને સિત્તેર, ચાણસમા બારસો ત્રેસઠથી ચૌદસો ને સિત્તેર, ધારી બારસો છથી ચૌદસો ને એકત્રીસ, સિદ્ધપુર ચૌદસો નવથી ચૌદસો ને બાણું, બોટાદ અગિયારસોથી પંદરસો ને ત્રણ, ઉનાવા એક હજાર એકાવનથી પંદરસો, થરા ચૌદસો દસથી ચૌદસો ને પંચોતેર, શિહોરી ચૌદસો દસથી ચૌદસો ને બાવન, હારીજ ચૌદસો દસથી ચૌદસો ને પાસઠ, લખતર ચૌદસો અઠ્ઠાવનથી પંદરસો, વિસનગર તેરસોથી પંદરસો ને સાત, કાલાવડ તેરસોથી ચૌદસો ને ઓગણએંસી, લાખણી તેરસો એકાવનથી ચૌદસો ને પાંત્રીસ, મહુવા તેરસો પાસઠથી ચૌદસો ને છેતાલીસ, અંજાર ચૌદસો પચીસથી પંદરસો ને ત્રણ, ધંધુકા તેરસો પંચોતેરથી ચૌદસો ને પંચાણું, જામનગર અગિયારસોથી પંદરસો ને પાંત્રીસ, તળાજા તેરસો એંસીથી ચૌદસો ને ચુમ્મોતેર, માણસા તેરસો પચાસથી ચૌદસો ને ચોર્યાસી, જામજોધપુર તેરસોથી પંદરસો ને અગિયાર, વિજાપુર ચૌદસોથી પંદરસો ને સત્તર, ગોજારિયા ચૌદસો સાઠથી ચૌદસો ને એક્યાસી, કુકરવાડા તેરસો પંચોતેરથી ચૌદસો ને ત્યાસી, ભાવનગર તેરસો પિસ્તાલીસથી ચૌદસો ને પંચોતેર, કડી તેરસો પચાસથી ચૌદસો ને છન્નું, ગોંડલ બારસો એકાવનથી ચૌદસો ને છન્નું.